Loksabha સામાન્ય ચૂંટણીને ધ્યાને રાખી 1045 મહિલા પોલિંગ ઓફિસર્સને ટ્રેનિંગ આપવામાં આવી. દાહોદ જિલ્લામાં આગામી 7મી મેના રોજ યોજાનારી loksabha સામાન્ય ચૂંટણી સંદર્ભે મતદાનની કામગીરી સુચારુ રીતે પાર પડે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ ચૂંટણીલક્ષી વિવિધ કામગીરી સાથે સંકળાયેલા અધિકારીઓ તેમજ તેમની ફરજના ભાગરૂપે તમામને તબક્કાવાર તાલીમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પ્રથમ તબક્કામાં તાલીમ વર્ગમાં માસ્ટર ટ્રેનર્સ અથવા pre poll, poll day, after poll, EVM, VVPAT, receiving, dispatching સહિતની તબક્કાવાર માહિતી, તમામ પ્રકારની માહિતી અંગે પાવર પ્રેઝન્ટેશન દ્વારા જાણકારી સાથે સમજણ આપવામાં આવી રહી છે. તદુપરાંત તમામને ઈવીએમ, વીવીપેટ અંગે હેન્ડ્સ ઓન ચૂંટણીલક્ષી કામગીરી સબબ ચૂંટણી જાણકારી સાથે પ્રત્યક્ષ પ્રેક્ટિકલ નિદર્શન દ્વારા વિસ્તૃત માહિતી પણ પૂરી પાડવામાં આવી રહી છે. ત્યારે ચૂંટણી દરમિયાન પોલિંગ સ્ટાફ જેવા કે પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર, મહિલા પોલિંગ સ્ટાફ ચૂંટણી ફરજ બજાવશે. સરકારી એન્જિનિયરિંગ કોલેજ દાહોદ ખાતે યોજાયેલી આ તાલીમમાં તમામ મહિલા પોલિંગ સ્ટાફને વિષય તજજ્ઞો દ્વારા તાલીમબદ્ધ કરવામાં આવ્યા હતા. loksabha ચૂંટણી 2024ને દાહોદ સરકારી એન્જિનિયરિંગ કોલેજ ખાતે ચૂંટણી ફરજમાં યોજાયેલ આશરે 1045 મહિલા પોલિંગ સ્ટાફની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માસ્ટર ટ્રેનર્સ અને વિષય તજજ્ઞો દ્વારા મહિલા પોલિંગ સ્ટાફને થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ આપવામાં આવી હતી.